વેરાવળ પાલિકાના સફાઈ કર્મીઓની હડતાળ સમેટાઈ છે. સાંસદ રાજેશ ચુડાસમા સાથે સર્કિટ હાઉસમાં બેઠક મળી. વધુ કર્મચારીઓની ભરતી માટે સરકારમાં દરખાસ્ત કરાશે. 30 કર્મચારીઓની કોન્ટ્રાક્ટ ધોરણે ભરતી કરવામાં આવશે. તો પાલિકા પ્રમુખ સહિતના નગરસેવકો સફાઈ કર્મચારીઓને મળ્યા. વાલ્મીકી સમાજના પ્રમુખે હડતાળના અંતની જાહેરાત કરી. તો કાલથી રાબેતા મુજબ સફાઈ કર્મચારીઓ પોતાના કામમાં જોડાશે તેવી પણ વાત કરવામાં આવી હતી.
કે 150 જણાની માંગ અમારી હતી, 150ની નહીં, અમારી 200 જણાની માંગ હતી. કારણ કે અહીંયા 800 જણા, 800થી 1000 માણસોનું કામ આ 350 માણસો કામ કરે છે. તો અમે માંગ તો 200ની મૂકી હતી, પણ ત્યાંથી એમ કહેવામાં આવ્યું છે કે સરકારી કંઈ ઘણી વસ્તુ એવા કાયદા છે કે એની અંદર જોગવાઈ નથી ગઈ કે છતાંય અમે પ્રયાસ કર્યું કે 35 જેટલા જે જગ્યા ખાલી છે એને કાયમી કરે, એટલે 33 લોકોને ભરવાના છે, પણ અમે 50ની વાત કરી છે. કદાચ ભગવાન કરે અને સરકારશ્રીને તમારા ચેનલના માધ્યમથી કહે છે કે 50 જેટલા પણ બી અમને પૂરા કરી આપો એવી અમે વિનંતી કરીએ છીએ.
અને મોટાભાગની માગણીઓ પૈકી જે નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવવાની થાય છે એ પૂર્ણ કરવા અને જે માગણીઓ પોલિસી મેકર પોલિસી વિષયક છે તેમાં સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે થઈ અને સહમતિ થઈ છે અને કામદારોએ પોતાની હડતાલ પાછી ખેંચી. જે ધોરિયા માટે કામદારો છે એમાંથી 30 કામદારોને અત્યારે કરાર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવાનું નક્કી કરવામાં આવેલું છે અને જે મિનિમમ માળખું નગરપાલિકાનું છે 194 સફાઈ કામદારોનું, એ પૈકી 50% જગ્યા ભરવાની થાય, જેટલી જગ્યાઓ ખાલી પડેલી છે એ જગ્યા ભરવા માટેની ટાઈમ લિમિટ અત્યારે પૂરી થઈ ગઈ છે, પરંતુ સરકારશ્રીમાં ખાસ કિસ્સા તરીકે મંજૂરી આપવા માટે થઈને એક દરખાસ્ત કરવાનું પણ સર્વાનુમતે નક્કી થયું.